નમસ્કાર ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે હું છું આપની સાથે કુમાર નજર કરી સમાચારો પર અમદાવાદ શહેરમાં આવેલી ગુજરાત યુનિવર્સિટીમાં એ બ્લોકના કેમ્પસમાં વિદેશી વિદ્યાર્થીઓ અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ ઉપર નમાજ પઢવા પર કટ્ટરવાદી સંગઠન લોકો દ્વારા હિટકાર હુમલો થયો કેસરી ખેસ પહેરીને આવેલા કેટલાક લોકોએ હોસ્ટેલની પ્રિમાઇસીસમાં ઘૂસીને વિદ્યાર્થીઓ પર હુમલો કરીને પથ્થરમારો કર્યાની ઘટના સામે આવી છે સમગ્ર ઘટનાના વિડીયો પણ સામે આવે છે ઘટનાને પગલે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો અને ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ ઘટના સ્થળે પહોંચીને ન્યાયની માંગણી કરી હતી આંગે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે પોલીસ કમિશનર અને પોલીસ કંટ્રોલમાં જાણ કરી અને ટેલિફોનિક રજૂઆત કરી હતી તેમણે કહ્યું કે તાત્કાલિક સીસીટીવી કેમેરા ચકાસી કટ્ટરવાદી અસામાજિક તત્વોની ધરપકડ કરી

અસામાજિક તત્વોએ જય શ્રી રામના નારા સાથે કર્યો હતો ગુજરાત યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ બહારની હોવા છતાં પથ્થરમારો કર્યો હાલમાં બે હજાર ચોવીસ ના લોકસભાના ઇલેક્શન ની ગણતરીના દિવસો બાકી છે ત્યારે આવા અસામાજિક તત્વો દ્વારા ગુજરાતમાં શાંતિ દોડવાનો પ્રયાસ કરી રહ્યા છે આવા અસામાજિક તત્વો ક્યાં સુધી આવી રીતે કાયદો હાથમાં લેશે હવે જોવાનું એ રહ્યું કે પથરાવ કરનારાઓના ઘરે શું બાબાનું બુલડોઝર ફરશે કે પછી બાબાની એક આંખ બંધ છે છે તેવા સવાલો લોકો કરી રહ્યા ગુજરાત યુનિવર્સિટીના કર્મચારીઓ અને તંત્ર પણ વિદેશી નાગરિકોની સલામતીમાં નિષ્ફળ નીવડ્યું છે રેક્ટર પણ ઊંઘતા ઝડપાયા હતા તમામની હાજરીમાં વિદ્યાર્થીઓને બેફામ રીતે માર મારવામાં આવ્યો પોલીસને જાણ થતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે

અકલ આપણે છીએ કોઈ વચ્ચે કોઈ વાત નહી સંભાળે પેલો કોઈ વચ્ચે અમે સુગમ આ તો મારી માર તો કોણ છે

The we going to the Until the fish spring, look at these people. No, no, guys yeah, ले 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 निकल Right These guys yes. have been hiding the racism and all that today okay. they have really shown their true what color. The There's no one, the police are not responding. So we don't know the police they are coming. Yeah. Wait, a it's right now that the police are responding.

ਨਹੀਂ ਸਰਬਰ ਅਵੇ ਪੈਸਾ ਇੰਨਾ ਪਾਜਾ ਬਈ ਨਾ ਤਾਂ ਸਟੂਡੈਂਟ ਜਿੰਨਾ ਪਾਜਾ ਪੈਸਾ ਤੋਂ ਹੋਈ ਨਹੀਂ ਬਰੋਬਰ ਜੀ ਹਵੇ ਐਮਨੇ ਪੈਸਾ ਨਹੀਂ ਦਿੱਤਾ ਇਟਲੇ ਤੋਂ ਅੰਨਿਆ ਸਮਝੋ ਅਮਨੇ ਅਮੇ ਲੋਕੋ ਅੰਨਿਆ ਤਤਕਾਲਿਕ ਬਈ ਐਮਨੇ ਹਸਪੀਟਲ ਮੇ ਤਤਕਾਲਿਕ ਸੇਵਾ ਮਿਲ ਗਈ ਜੀ ਸਾਹਿਬ ਪੋਰ ਚ ਸਟੂਡੈਂਟ ਤੋਂ ਪੋਰ ਜੁਆਏ ਤੋਂ ਵਿਦਿਆਰਥੀ ਜੇ ਅੰਨਿਆ ਨੌਕਰੀ ਕਰਵਾਉਂ ਆਇਆ ਹੈ ਸਰਪਾਪਨੀ ਹਸਪੀਟਲ ਨਹੀਂ ਚੱਲਾਈ ਹੈ ਜੀ ਸਰ ਪੋਰ ਪੈਸਾ ਤੋਂ ਤੋ ਅਵੇ ਐਮਨੇ ਅੰਨਿਆ ਪੈਸਾ ਭਰავ ਤੋਂ ਚਾਹ ਇਹੋ ਚ ਹੈ ਹਾਂ

એ બાળકોને ક્યાંક ને ક્યાંક રમઝાન માસ હોવાના કારણે એમને ટાર્ગેટ કરવામાં આવ્યા અને એ રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા એટલી હદે એમના રૂમમાં તોડફોડ કરવામાં આવી છે યુનિવર્સિટીના કેમ્પસની અંદર ગાડીઓની તોડફોડ કરવામાં આવી છે આટલી હદે કટ્ટરવાદી તત્વો અંદર આવી ગયા છે કે પ્રશાસન પણ હવે એ લોકોને કંટ્રોલ કરી શકતું નથી આ પરિસ્થિતિનો જે ગુજરાત પ્રદેશનું નિર્માણ થયું છે એક તરફ તો ભારતીય જનતા પાર્ટી વાત કરે છે કે દેશ મેં ડંકા બજ ગયા અને આ જ્યારે આપણે જોઈએ છીએ તો ખબર પડે છે કે ગુજરાત મેં લંકા લગી હોઈએ આ રીતની પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થયું છે જે બહારના વિદેશના જે છોકરાઓ છે એ ક્યાંક ને ક્યાંક ગભરાયેલા છે કારણ કે એમનું પોતાનું અહીંયા કોઈ છે નહીં પણ છતાં પણ તમામ રાજનૈતિક પાર્ટીઓ જે છે અને સામાજિક જે લોકો છે એ અહીંયા આવ્યા છે અને એ મેસેજ પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે જે છોકરાઓ સાથે ગેરરીતિને ગેરવર્તન કરવામાં આવ્યું છે ક્યાંક ને ક્યાંક એ લોકોની સખતમાં સખત નસીયત કરવામાં આવે અને એ લોકોને એ રીતના જેલ હવાલે કરવામાં આવે કે બીજી વાર ભારતનું નામ બદનામ કરવાની સાજિશ આ તત્વોએ જે કરી છે મને તો ક્યાંક ને ક્યાંક આની અંદર આંતરરાષ્ટ્રીય આવી રહી છે એનું કારણ હું તમને કહી દઉં કે આવા તત્વોને જ્યારે ઝેર કરવામાં નહીં આવે તો ભારતની છબીને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન થયો છે કેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે હજી તો આઈડેન્ટિફાય થયું નથી જે રીતના પીડિત લોકો અહીંયા એસપીપી હોસ્પિટલમાં આવ્યા છે એ લોકોનો આરોપ એવો છે કે ઘણા મોટા આખું ઝુંડ હતું જૂથ હતું એ લોકોએ કેડ કરેલું છે પણ એ તો પોલીસ તપાસનો વિષય છે અને ખાલી તપાસનો વિષય કરીને ના રહી જાય જે લોકો જવાબદાર છે એમની સામે સખત કાર્યવાહી થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે ઓલ ઇન્ડિયા મજદિસ એ તાદુલ મુસ્લિમ તરફથી અત્યારે અલહમદુલિલ્લા વિદ્યાર્થીઓની હાલત બિલકુલ સારી છે બે લોકોને સામાન્ય ઈજા છે અને એકને વધારે ઈજા છે એની પણ જે સર્જરી કરવાની છે સર્જરી માટેના પ્રયાસો અત્યારે ચાલુ છે એ પણ રાતે થઈ જશે આ ઘટના બની એટલે તરત જ રાજ્યના ડીજીપીને અમદાવાદ પોલીસ કમિશ્નરશ્રીને અને ઝોન સેવનના ડીસીપીશ્રીને અમે તાત્કાલિક ઇમરાન ખેડાવાલાએ મેં તરત જ એ બાબતની જાણ પણ કરી છે લેખિત પણ જાણ કરી છે અને ટેલિફોનિક પણ જાણ અમે કરી છે આ ઘટના બહુ જ ગંભીર કહેવાય કેમ કે વિદેશી વિદ્યાર્થીઓ છે ત્યાંથી અહીંયા ભણવા માટે એ લોકો વિદ્યાર્થીઓ આવ્યા છે આપણા મહેમાન કહેવાય અને એ જે રૂમમાં જે લોકો નમાઝ અદા કરી રહ્યા હતા એ પણ પ્રેયર રૂમ છે અને યુનિવર્સિટીએ કાયદેસર ફાળવેલો છે એવું પણ નથી કે એ લોકો કાયદાનું ઉલ્લંઘન કરીને કરતા હોય પરંતુ આ કટ્ટરવાદીઓ લુખા આસામય તત્વોએ જે ઘટના બનાવી છે જે ખુલ્લે આમ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે દેશમાં અને રાજ્યની અંદર આવી ઘટનાઓ બની રહી છે અને પોલીસ પણ મુખ પ્રેક્ષક બનીને જુએ છે પરંતુ સારી બાબત એ છે કે આ જે વિદ્યાર્થીઓ હતા એ જે શિક્ષિત છે એ લોકોએ એફપી લાઈવ પણ કર્યું છે એટલે હવે પોલીસને બીજું કંઈ કરવાનું રહેતું નથી ત્યાં સીસીટીવી કેમેરા પણ છે એફપી લાઈવ પણ કર્યું છે અને એની અંદર નરાધમો દેખાઈ આવે છે ગુંડાઓ દેખાઈ આવે છે ગુંડાઓની સામે કાયદેસરની કાર્યવાહી કડકમાં કડક કરવી પડશે આ બાબતે જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો આ બાબતે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જવા માટેની સંપૂર્ણ રીતે તૈયાર છીએ ન્યાય અને ઇન્સાફ અમે અમારા જે ભારતીય મહેમાનો છે એમને અમે ન્યાય અને ઇન્સાફ અપાવવાના છીએ અને સરકાર માટે આ ડૂબી મરવાની સ્થિતિ છે પોલીસની પણ આ ડૂબી મરવાની સ્થિતિ કે આવા વિદ્યાર્થીઓની ઉપર જે નિહત્તા વિદ્યાર્થીઓ ભણવા આવ્યા હોય શિક્ષણ ધામની અંદર બેઠા હોય એમની પર આવી રીતના જેને કે હિચકારો હુમલો કરવામાં આવે એટલે આ જે હુમલો થયો છે એની સંપૂર્ણ તપાસ તો થવી જ જોઈએ સાથે સાથે હવે તપાસમાં વિડીયો અને સીસીટીવી કેમેરા બધા છે એફ બી લાઈવ છે આ બધું લઈ અને જે લુખાઓ દેખાઈ રહ્યા છે તમામ લુખાઓની સામે કાયદુની કાર્યવાહી થવી જોઈએ દેશનો માહોલ તો બે હજાર ચૌદથી ખરાબ જ કરવામાં આવી રહ્યું છે પરંતુ બહુ દુઃખ સાથે કહેવું પડે કે દેશના પ્રધાનમંત્રી વસુદેવ કુટુંબકમની વાત કરતા હોય એક તરફ સબકા સાથ સબકા વિકાસની વાત કરતા હોય દુબઈમાં જઈને તારા જે શેખ છે એમના પગે લાગતા હોય અને દુનિયાની અંદર એવો મેસેજ આપવા માંગતા હોય કે દેશની અંદર બધું શાંત અને સલામત છે પરંતુ આ બિલકુલ દેખાઈ આવે છે આ ઘટના અત્યારે સ્થાનિકો પર બની રહી હતી પરંતુ આ જે ઘટના બની છે એ બહુ નિંદની છે અને આના તો આંતરરાષ્ટ્રીય પડઘા પણ પડવાના છે કેમકે વિદેશી વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ કાંઈ આમને આમ ઉડીને નથી આવ્યા એ લોકો વિઝા લઈ એમ્બેસીની મંજૂરી લઈને અહીંયા ભણવા આવ્યા છે અને એમની પર હિચકારો હુમલો થાય હું માનું છું કે આ બહુ ગંભીર ઘટના છે આ ઘટનાને અમે સર્વપક્ષીય રીતે તમામ સમાજના આગેવાનો સાથે લઈ કોઈ એક પક્ષ કે એક પાર્ટી નહીં પરંતુ આ જે આપણા જે મહેમાનો છે જે વિદેશી વિદ્યાર્થીઓ છે એમના માટે તમામ લોકો ભેગા મળીને પૂરી પૂરી લડત આપીશું અને આની અંદર પરિણામ અમને નહીં મળતું દેખાતું હશે તો નામદાર હાઈકોર્ટની અંદર પણ આ તમામ બાબતો લઈને અમે એ કરવાના છે અને આ બાબતે દિલ્હીની અંદર પણ અમે આ જે એમ્બેસી છે જ્યાં પર જે ત્યાં પણ અમે આ બાબતની જાણ સવારે કરવાના છે આજે તો જે જાણ કરવાની છે એ ડીજીપી હોય કે સીપી સાહેબ તમામને ટેલિફોન ઉપર હું જાણ કરી છે લેખિતમાં પણ વોટ્સએપ અને એસએમએસ કરીને પણ એમને અમે આ બાબતની જાણ કરી દીધી છે બિલકુલ આ બહુ બેશરમી પૂર્વકનું કૃત્ય છે આ જે બાબત છે એ તમે સમજી શકો છો કે આ દેશની અંદર કાયદાનું શાસન જ નથી આ નૃસંશ જેને કહેવાય કે એક વિકૃત રાજનીતિ આ દેશમાં ચાલી રહી છે કે જ્યારે વિદેશી વિદ્યાર્થીઓ હોય ને એમની પર હુમલો થાય ત્યારે પણ પોલીસ અહીંયા ઉપસ્થિત ના થાય પરંતુ પોલીસને તમામ જાણ અમે કરી છે જે વિડીયો અમારી પાસે આવ્યા છે એ પણ અમે ડીજીપી સહિત તમામ સીપી સાહેબને તમને મોકલી આપ્યા છે એમને કાર્યવાહી તો આમાં કરવી જ પડશે ગમે તેટલું મોડું છુપવાનો પ્રયત્ન કરે પરંતુ આ બાબતે અમે કોઈ સમાધાન કરવા માંગતા નથી છેક સુધી આ બાબતની અમે લડીશું અને આ ગુંડા લુખા સમય તત્વોને અમે જેલના સળિયા પછી ધકેલા માટેના તમામ પ્રયત્નો કરીશું રજૂઆત આજે તમે જોઈ શકો છો દેશમાં કાયદો વ્યવસ્થાનો શાસન જ નથી આ દેશની અંદર આ લોકો સાંસદ હોય કે વિધાયક હોય કે એક્સ વિધાયકો એમની પણ જે છે ગણના એ લોકો નથી કરી શકતા કેમ કે અત્યારે તો બે વ્યક્તિની શાસન તમે જુઓ છો કે દેશની અંદર ચાલી રહ્યું છે અને કટ્ટરવાદી સંગઠનોની આગળ નતમસ્તક ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર છે એ નતમસ્તક થઈને એમને દંડ કરી રહી છે એવા સમયની અંદર આ બાબતે અમે આ બાબતમાં સંપૂર્ણ લડત આપવાના છે ત્યારે મોડી રાત થઈ હોય પરંતુ કાલ જે છે પરમ દિવસે છેક સુધી અમે આ બાબતે લડવાના છે આની અંદર કાનૂની કારવાહી સત્તાઈપૂર્વક કરવી પડશે નહીં થાય તો ફરીથી આપને કહું છું કે નામદાર હાઈકોર્ટમાં જતાં અમને કોઈ રોકી શકવાનું નથી અને મેં ત્યાં રોકીશું અને આ બાબતે જો જન આંદોલન કરવું પડે તો જન આંદોલન પણ કરવાની અમારી સંપૂર્ણ તૈયારી છે આજનો આ જે બનાવ બન્યો છે ખૂબ જ દુઃખદ બનાવ છે કે ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના અંદર જે વિદ્યાર્થીઓ વિદેશથી આવેલા છે અને જે અભ્યાસ કરવા માટે અહીંયા આવેલા છે એમાં શ્રીલંકા ઉઝબેકિસ્તાન સાઉથ આફ્રિકા અને બીજા ઘણા કન્ટ્રીઝના વિદ્યાર્થીઓ જ્યારે ગુજરાત યુનિવર્સિટીના અંદર અભ્યાસ કરે છે ત્યારે આજે જે બનાવ બન્યો એમાં ગુજરાત યુનિવર્સિટીના અંદર યુનિવર્સિટી દ્વારા જે કેમ્પસના અંદર પ્રે રૂમ બનાવેલો છે પ્રે રૂમના અંદર જે પણ વિદ્યાર્થીઓ છે એના અંદર પ્રે રૂમના અંદર તેઓ પોતાની ઇબાદત કરતા હતા રમઝાન મહિનો ચાલે છે રમઝાન મહિના અંદર જે પ્રમાણે લોકો નમાઝ અને રોજા રાખતા હોય એ પ્રમાણે આ પણ નમાઝ અને અદા કરતા હતા ત્યારે આજુબાજુના લોકો ત્યાં આવ્યા અને જે આજુબાજુના અંદર જે અસામાજિક તત્વો કે જેણે ગુજરાતની શાંતિ દોડવાનો જે પ્રયાસ કરી રહ્યા છે એવા તત્વો ત્યાં આવ્યા અને ગુજરાતની શાંતિને જે પ્રમાણે કોઈ પણ ડિસ્ટર્બ કરીને ગુજરાતની શાંતિને દોડવાનો પ્રયાસ કરે એવા લોકો આવીને આ લોકોના ઉપર હુમલો કર્યો અને જે પ્રમાણે બે ચાર પાંચ લોકોને એકસાથે વાગ્યું છે એસપીપી હોસ્પિટલમાં તેમને અહીંયા લાવવામાં આવ્યા છે આજે સરકારને મારી વિનંતી છે કે જે પ્રમાણે વિદેશના અંદર જે વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીના અંદર અભ્યાસ કરતા હોય અને એમની શાંતિ સલામતી સુરક્ષાની જવાબદારી સરકારની હોય ત્યારે સરકાર કેમ આજે કંઈ બોલતી નથી સરકારને મારી વિનંતી છે આજે કે જે પ્રમાણે આ વિદ્યાર્થીઓની જવાબદારી આજે જે એજ્યુકેશન માટે આવેલા છે એની સરકારની જવાબદારી હોય પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આવા તત્વો

કેમ ગુજરાતની શાંતિને દોડવાનો પ્રયાસ કરી રહ્યા છે આવા તત્વોના સામે તાત્કાલિક એક્શન લેવાની જરૂર છે અને જે અત્યારે વિદ્યાર્થીઓ છે એમને સારવાર માટે અહીંયા એસપીપી હોસ્પિટલમાં લાવેલા છે એસપીપી હોસ્પિટલ અંદર એમની સારવાર ચાલુ છે જે વિદ્યાર્થીઓને ખાસ કરીને જે બે જણાને થોડીક ફ્રેક્ચર થયા છે એકને હાથ પર વધારે વાગેલું છે એમની સારવાર થઈ થઈ છે ને બે જણાને અત્યારે ડિસ્ચાર્જ કરીને રજા પણ આપી દેવાની છે ત્યારે મારી એ જ વિનંતી છે સરકારને વિનંતી છે કે આ પ્રમાણેના જ્યારે અવારનવાર બનતા બનાવ બનતા હોય ત્યારે સરકારે ખાસ કરીને એના પર એક્શન લેવા જોઈએ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ કે એમાં કોઈ પણ તત્વોને છોડવામાં ના આવે પોલીસની હાજરીમાં વિદ્યાર્થીઓને કહેવાય કે પોલીસની હાજરીમાં પોલીસ મારો કરવામાં આવ્યો છે મને જ્યાં સુધી જાણવા મળ્યું છે કે એ સમયમાં પોલીસ ત્યાં હાજર હતી અને પોલીસ સમજો પોલીસની હાજરીના અંદર જ્યારે આ બનાવ બન્યો હોય તો પોલીસની હાજરીના અંદર બનાવ બની હોય તો પણ ખૂબ જ દુઃખદ ઘટના છે કેમ કે ગુજરાતની પોલીસ ખૂબ સક્ષમ છે અને ગુજરાતની પોલીસના સામે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે ગુજરાતની પોલીસ શું કરતી હતી એ પણ એક સવાલ થાય છે ત્યારે અને સીસીટીવી ફૂટેજ છે ત્યાં એ ફૂટેજ જોવા જોઈએ ફૂટેજના આધારે અગર પોલીસ હાજર હોય અને પોલીસે કેમ એક્શન લઈ લીધા તેની પણ તપાસ થવી જોઈએ કેટલા લોકો હતા હુમલા કરવામાં હુમલા કરવાના અંદર જ્યારે અમે લોકોને પૂછ્યું અહીંયા એ લોકોએ કીધું કે ઓછામાં ઓછા સો બસો જણાનું ટોળો હતું ને પછી આજુબાજુ આજુબાજુથી બીજા વધારે લોકો આવ્યા અને જે પ્રમાણે એ લોકો ડરી ગયા હતા તો તાત્કાલિક મેં એ ટાઈમમાં ડીસીપી સાહેબને પણ વાત કરી સ્થાનિક પીઆઈને વાત કરી અને ડીજીપી સાહેબને પણ મેં અને ગ્યાસુદ્દીન શેખ સાહેબે વાત કરી તાત્કાલિક ત્યાં પછી પોલીસ પહોંચી ગઈ અત્યારે જે વિદ્યાર્થીઓ છે તે અંદર ઓલરેડી હોસ્ટ હોસ્ટેલમાં રહે છે તેમની સુરક્ષા અને સલામતીની જવાબદારી સ્થાનિક પીઆઈને મેં કીધું કે આપે ત્યાં ઉભા રહો તો એમણે

ટ્રીટમેન્ટ ચોક્કસ મને એસબીપી હોસ્પિટલના અંદર અવારનવાર અમારે તો આવવાનું થાય છે ત્યારે અમારે આ જ રજૂઆત હોય છે કે તાત્કાલિક કોઈ સારવાર માટે કોઈ ગરીબ પેશન્ટ આવે તો તેને તાત્કાલિક અહીંયા પહેલાં પૈસા ભરાવાની વાત થાય છે અત્યારે મ્યુનિસિપલ કમિશનર કમિશનરશ્રીને મેં વાત કરી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રી વાત કરી એસવીપીના સુપ્રીટને વાત કરી એમણે પણ લાચારી બતાવી કે અહીંયા અમે સિસ્ટમ બનાવેલી છે અહીંયા પહેલાં પૈસા ભરવા પડશે પછી સારવાર થશે એટલે આ ખૂબ દુઃખદ ઘટના છે કે આવી દુઃખદ ઘટના બનતી હોય ત્યારે માનવતા પણ આપણે ભૂલી જઈએ અત્યારે એમને તાત્કાલિક એમને ઇન્ડેન કરીને અહીંયા જે પણ સારવારની જરૂર તાત્કાલિક સારવાર મળવી જોઈએ પરંતુ અહીંયા એવું છે કે પહેલે તમે પૈસા ભરો પછી તમને સારવાર તમે પછી ચાલુ કરશે આજે આ આજે આ રજૂઆત છે અમે કાલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને પણ કરવાના છીએ ઓકે